ગળ્યું કોને નથી ભાવતું? પણ આપણને ખબર છે કે એ જ ગળ્યાના ઘણા બધા ગેરફાયદા છે. પણ આજની રેસીપી છે મખાનાના લાડુ.
હાય, મારું નામ આશા મણીયાર છે. હું 9 વર્ષથી સૃષ્ટિમાં જોડાયેલી છું અને મને સાત્વિક વાનગી બનાવવાનો બહુ શોખ છે. મખાનામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફાઇબર સારા પ્રમાણમાં હોય છે.
પ્રથમ પેનમાં 1 ચમચી ઘી લેવું, તેમાં મખાના નાખીને તેમને ધીમા તાપે શેકવા. તે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેમને શેકવા અને તેમને સતત હલાવતા રહેવું, જેનાથી તે બળે નહીં. એની પછી એ જ પેનમાં બદામ નાખવી અને તેને બી શેકી લેવી. પછી કાજુ અને તેમને બી એવી જ રીતે શેકી લેવા અને પછી શિંગદાણા અને તેમને બી બદામ અને કાજુની જેમ શેકી લેવા. શેકાઈ જાય તેની પછી એક બાઉલમાં ત્રણેય શેકેલી વસ્તુઓને મિક્સ કરવી. ત્યારબાદ મિક્સર ગ્રાઇન્ડરમાં શેકેલા મખાના લઈને તેમનું દરદરું પીસી લેવું. એ પીસાઈ જાય એટલે એમાં કાજુ બદામને પણ પીસીને એનો ભૂક્કો કરીને એડ કરવો. સાથે પિસ્તાની કાતરી, ટોપરાની છીણ, કાળા અને વ્હાઈટ તલ પણ એડ કરવા અને એ બધું મિશ્રણ સરખી રીતે મિક્સ કરી લેવું. ત્યારબાદ એક પેનમાં 1 ચમચી પાણી લઈને ગોળ નાખીને એની એક તારની ચાસણી કરી લેવી. આ ચાસણી સતત હલાવતું રહેવું. ચાસણીને આપણે તૈયાર કરેલા મિશ્રણમાં મિક્સ કરી લેવી. મિક્સ કર્યા બાદ લાડુ વાળવા. અને આવી રીતે આપણા મખાનાના લાડુ તૈયાર કરવા.
મખાનામાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન, ફોસ્ફરસ અને ફાઇબર હોય છે. ફાઇબરના કારણે ભૂખ ઓછી લાગે છે અને ડાયટિંગમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. અને મખાના ઉપવાસમાં પણ ઉપયોગી છે, ઉપવાસમાં પણ ખાઈ શકાય છે.